બોલો રામદેવ પીર મહારાજની જય. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આ આયોજન આપણા નેકનામ ગામના શ્રી રામદેવ પીર મહારાજના મંદિરના જીર્ણોદ્ધારના લાભાર્થે જે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવનું આયોજન આજે 5 વાગે 5:30 વાગે જે રામદેવ પીર મહારાજના સમયા થયા. આજે જેમની ઘરે પાઠ પુરાણો છે, મનસુખભાઈ પ્રેમજીભાઈ કોરિંગાને ઘરે આંગણે જે રામદેવ પીર મહારાજે પધરામણી કરી છે, એમનો સૌથી ઊંચો બોલ 51,151 સુધી ગયો હતો, એટલા માટે એમની ઘરે રામદેવ પીર મહારાજનો પાઠ પુરાણો છે. અને સમય આ વખતે જે આપણે ઠંડા પીણાની મોજ માણી, જે ઠંડા પીણું કોલ્ડ ડ્રિંક્સ પીધું, એ સબરસ કોલ્ડ ડ્રિંક કાગદડી તરફથી એમને આપને સેવામાં આપેલું હતું. અને બેનીબા સગુણાના ચાર મંગલિયાની અંદર જે કોઈ દાતાને દાન દેવું હોય, હાથ ગરણા રૂપે દાન કરવું હોય, એ સ્ટેજ ઉપર આવીને કરી શકે છે. બેન દીકરીઓને બેનબા સગુણા માટે વસ્ત્રદાન કરવું હોય તો એ પણ સ્ટેજ ઉપર આવીને કરી શકે છે. પેલું રે પેલું માંગલિયું વરતાવો રે, પહેલે રે મંગલ સેના તે દાન દેવાયા જો. પહેલે રે મંગલ સોનાના દાન દેવાયા જો. રૂડા દાનર દેશે પોકરણ ગઢ નગરીના રાજા યજમલ રાયા જો. રૂડો લાવો રે લેશે પિંગલ ગઢ નગરીના પ્રતાપ કુંવર રાયા જો. અરે અમર કરી કહેલું મંગલ પૂરું પૂરું થાયા જો.
પેલા મંગલીની અંદર મનીષાબેન સંજયભાઈ રતનપરા તરફથી બેનીબા સગુણાને એક સાડીનું વસ્ત્રદાન કરે છે. અને પેલા મંગલીની અંદર 500 રૂપિયા સરદાર ઇલેક્ટ્રિક સંદીપભાઈ તરફથી બેનીબા સગુણાને હાથગરણું કરે છે.
આપણું નેકનામ ગામનું શ્રી રામદેવ ગૌસેવા રામા મંડળ, અમે જ્યાં પણ ગામડે ગામડે રમવા જાય અમારા એવા કાયમીના દાતા જે બેનીબા સગુણાનું પેલું મંગલી વર્તાય એવા 500 રૂપિયા શૈલેષભાઈ ગોવિંદભાઈ સંઘાણી ગામ નેકનામ તેના તરફથી બેનીબા સગુણાને કાયમીના 500 રૂપિયાનું દાન કરે છે. બીજા એક 500 રૂપિયા યોગેશભાઈ રાઘવજીભાઈ ભાડજા ગામ જેતપર તેના તરફથી બેનીબા સગુણાને કાયમીના દાતા 500 રૂપિયાનું હાથગરણું કરે છે. એક 500 રૂપિયા પિન્ટુભાઈ કાંતિલાલભાઈ ચાકસણિયા ગામ જેતપર તેના તરફથી પણ બેનીબા સગુણાને હાથગરણું કરે છે. એક મોરબીથી રામ ભરોસે તરફ 2100 રૂપિયા બેનીબા સગુણાને આવે છે. અને હા, અત્યારે સંખ્યા વધારે હોવાથી સ્ટેજ ઉપર તો બધા આવી ન શકે, માટે બહેનોમાં જો હાથગરણું કરવું હોય તો ઝોલી લઈને ત્રણ ઝોલી આપે છે, ઝોલી ફેરવી દો એમાં, એટલે બધાને ઝોલીમાં જે આપવું હોય ને તે આપી શકે. 1000 રૂપિયા આપણા એવા કિશોરભાઈ ઓર્ગનવાળા તરફથી બેનીબા સગુણાને પહેલા મંગલીની અંદર 1000 રૂપિયાનો હાથગરણું કરે છે. એક 200 રૂપિયા રામ ભરોસે આવે છે.
હાલો, એ બીજું બીજું મંગલિયું વરતાવો રે, અરે બીજે મંગલ હાસે નાતે દાન દેવાયા જો.
બધા અહીંયા બેનો.
અરે બીજે મંગલ હા હા બીજે મંગલ હો હો ઓ બીજે મંગલ હા ભૂમિના દાન દેવાયા જો. એવું દાન દેશે હે પોકરણ ગઢના અજમલ રાય જો. એવો લાવો લેશે હા હા લાવો લેશે હો હો ઓ લાવો લેશે હે પિંગલ ગઢના પ્રતાપ રાય જો. અરે આમ કરી બીજું મંગલ પૂરું થાય. શ્રી ગણેશાય નમઃ. હાલો, આપણું નેકનામ ગામનું આ શ્રી રામદેવ ગૌસેવા રામા મંડળ અને શ્રીરામ યુવક ઢોલત્રાશા મંડળ દ્વારા રામદેવપીર મહારાજના મંદિરના જીર્ણોદ્ધારના લાભાર્થે આ બંને મંડળ તરફથી રામદેવપીર મહારાજના જીર્ણોદ્ધારના લાભાર્થે 5,55,555 રૂપિયાનું અનુદાન આપવાનું નક્કી કર્યું છે. આ સેવાકીય ફૂલનો જે હાર છે એમાંથી એક નાનકડું પુષ્પ કાઢી રામદેવપીર મહારાજના ચરણોમાં અર્પણ કરવાનું આ રામદેવપીર મહારાજના આખ્યાનના મંડળે અને ઢોલત્રાસા યુવક મંડળે સાહસ કર્યું છે. અરુણાબેન તરફથી બેનીબા સગુણાને વસ્ત્રદાન રૂપી એક સાડીનું દાન આવે છે. બીજા મંગલિયામાં બેનીબા સગુણાને હાથ ગરાણા રૂપી 1000નો દાન ભાવેશભાઈ તરફથી આવે છે. જે પ્રતાપનું પાત્ર પહેરીને અત્યારે બેઠા છે એમના તરફથી બેનીબા સગુણાના હાથ ગરણા રૂપી 1000 રૂપિયાનું અનુદાન.
હાલ બીજા મંગલીની અંદર આપણા કાયમીના દાતા એવા 1100 રૂપિયા આદ્યશક્તિ એલ્યુમિનિયમ સુનિલભાઈ કલોલા, જેની ઘરે હમણાં ઓલા મહિનામાં મોટા પહેલા અમે રામામંડળ રમવા ગયા હતા, ત્યાં અમારે બેન્ડ વાજા આપણા ગામના શ્રી રામદેવ ગૌસેવાના જ રામામંડળના આપણા ગૌશાળા વાળા જ બેન્ડ વાજા હતા. તેને 1.5 લાખ રૂપિયો તેને ઢોલત્રાસામાં થયો અને આપણે રામા મંડળમાં 3.5 લાખ રૂપિયા સુનિલભાઈ કલોલા મોટા ભેલા 5 લાખ રૂપિયા આપને એક રમતમાં આપ્યા હતા. એ અમારા કાયમીના દાતા જ્યાં પણ આપણું રામા મંડળ રમતું હોય ને 1100 રૂપિયા બેનીબા સગુણાના બીજા મંગળીની અંદર બોલવાના છે. 1100 રૂપિયા ઉષાબેન લક્ષ્મણભાઈ વરસડા તેની તરફથી બેનીબા સગુણાને 1100 રૂપિયાનું હાથગરણું કરે છે. એક હિરુબા તરફથી સાડી આવે છે.